ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં રહેતા ભારતીય સેનાના નિવૃત્ત અધિકારી મીરા દવે પતિ સિદ્ધાર્થ દવે સાથે તેમની કારમાં કિમીની યાદગાર માર્ગયાત્રા આજથી શરૂ કરી છે, જેની પાછળ કારણ કારગિલ વિજય દિવસ છે. 26મી જુલાઈ 2024ના રોજ કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ છે, જેને યાદગાર બનાવવા માટે કેપ્ટન મીરા દવે આ યાત્રાની શરૂઆત કરી છે. તેઓ 26 જુલાઈના રોજ કારગિલ ખાતે કારગિલ યુદ્ધ દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરી અને બલિદાનનું સન્માન કરશે અને ભારતની જીતની 25મી વર્ષગાંઠની ઉજવણી કરશે. કેપ્ટન મીરા દવેએ જણાવ્યું હતું કે કારગિલ ખાતે જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા છે ત્યાં તેઓ જનાર છે. આ યાત્રા સુરતથી શરૂ થઈ રાજસ્થાનના જયપુર, શ્રી ગંગાનગર અને ત્યારબાદ પંજાબના ભટિંડા, અમૃતસર, જમ્મુ કાશ્મીરના જમ્મુ, શ્રીનગર અને ત્યાર પછી કારગિલના દ્વાર સુધી પહોંચશે.
जी, आपका नाम?
जी नमस्कार, जय हिंद, वंदे मातरम। मेरा नाम सिद्धार्थ दवे है। मैं और मेरी सहधर्मचारिणी कैप्टन मीरा सिद्धार्थ दवे सूरत से आज कारगिल विजय ज्ञान यात्रा की शुरुआत कर रहे हैं, जो 5000 किलोमीटर की यात्रा रहेगी। यहाँ से 2500 किलोमीटर दूर कारगिल है और वहाँ पे द्रास मेमोरियल में ये यात्रा पूर्ण होगी। उसके बाद फिर 2500 किलोमीटर ड्राइव करके हम वापस आएंगे, तो टोटल 5000 किलोमीटर्स। इस दौरान जयपुर में महावीर चक्र से सम्मानित हवलदार दिगेंद्र कुमार उपस्थित रहेंगे, जो फैंस और ग्रास रूट मीडिया का एक कार्यक्रम रहेगा। तत्पश्चात पाकिस्तान राजस्थान बॉर्डर श्री गंगानगर पे इंडियन आर्मी द्वारा एक कार्यक्रम रखा गया है और वहाँ से अमृतसर, बीच में भटिंडा, बरनाला होते हुए हम जम्मू जाएंगे। सेंट्रल यूनिवर्सिटी ऑफ जम्मू में कार्यक्रम है और ये पूरे कार्यक्रम रखने के पीछे का आशय है अवेयरनेस हो, लोगों में जागृति आए।
સ્થાનિક વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને પ્રજા સાથે ઇન્ટરેક્શન કરશે. પ્રવાસ દરમિયાન જયપુર ખાતે જાહેર કાર્યક્રમ યોજાશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.